જિંદગીનો કોઈ ભરોસો નથી, ચાલુ ટ્રકમાંથી પાણીની ટાંકી છટકીને મહિલાના માથા પર પડી. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં બનેલી આ વિચિત્ર અકસ્માતની ઘટનામાં ભલભલાને વિચારતા કરી મૂક્યા છે, કારણ કે માનવામાં નહીં આવે તેવો આ કિસ્સો સામે આવ્યો છે. જેમાં સોમવારના રોજ વહેલી સવારે 8 કલાકના અરસામાં બનેલી ઘટનાની વધુ માહિતી અનુસાર વલસાડના ધરમપુરના કાકડકુવા આમલી ફળિયા ખાતે રહેતા અવિકાસભાઈ ધીરુભાઈ ગાવિત, ઉંમર વર્ષ 30, જેઓ વાપી ખાતે આવેલ ડીમાર્ટમાં નોકરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓ આજરોજ સવારે પોતાની Yamaha motorcycle number GJ 15 BH 5403 પર પોતાની પત્ની સાથે ધરમપુર જવા માટે નીકળ્યા હતા. જે દરમિયાન ધરમપુર માલનપાડા હનુમાનજી મંદિર પાસે તેઓની મોટરસાયકલ અચાનક બંધ થઈ ગઈ હતી, જેથી તેઓ રોડની જમણી સાઈડે ઊભા હતા. જે દરમિયાન એક good carriage truck number PB 02 ES 2385નો ચાલક ટ્રકમાં 10,000 લીટરનો ટાંકો ભરી અમદાવાદથી પૂના તરફ જઈ રહ્યો હતો. જે દરમિયાન રસ્તાની સાઈડે ઊભેલા વિકાસભાઈ તેમજ તેમની પત્ની પર ટ્રકમાં લઈ જવાઈ રહેલ ટાંકાનું દોરડું છૂટી પડતા ટાંકો વિકાસભાઈની પત્ની પર પડ્યો હતો. તેમની પત્ની ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ઘટના બનતા આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને ઘટનાની જાણ 108ની ટીમને કરવામાં આવી હતી. તેની સાથે જ 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી વિકાસભાઈની પત્નીને તપાસ કરતા તેમને મૃત જાહેર કર્યા હતા, જેથી તેને ખાનગી એમ્બ્યુલન્સ મારફતે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલ ખાતે પીએમ હેઠળ ખસેડવામાં આવ્યા હતા અને ઘટનાની જાણ ધરમપુર પોલીસને કરવામાં આવી હતી. આ ઘટના અંગે વિકાસભાઈ ધીરુભાઈ ગાવી દ્વારા ટ્રક ચાલકના તાલીમ ખાન રાજુદ્દીન ખાન, ઉંમર 40, રહેવાસી કઠોળ, તાલુકો પહાડી, જિલ્લો ભરતપુર, રાજસ્થાન સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી.